વાલોડ ગામમાંથી પસાર થતી વાલ્મીકિ નદીમાં ઘોડાપૂર આવતા લોકોને ભારે નુકસાની થઈ છે. વાલોડ ગામની પમ્પિંગ સ્ટેશનની દિવાલ ધરાશાયી થઈ છે. નદી ગાંડીતુર બનતા પાણીના ફ્લોને લઈને દિવાલ ધરાશાયી થઈ. હાલ પણ નદીમાં પાણી યથાવત છે. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયેલા છે. દીપક, વાલોડ ગામમાંથી પસાર થતી વાલ્મીકિ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે, વધુ વિગતો?
ચોક્કસ, વ્યારા તાલુકા અને સોનગઢ તાલુકામાં પડેલા ભારે વરસાદને પગલે જે વાલ્મીકિ નદી જે વાલોડ નગરમાંથી પસાર થઈ રહી હતી એમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. અને વાત કરવામાં આવે તો વાલ્મીકિ નદી ગાંડીતૂર બનતા એના જે પાણી ના જે ઘરો તેમજ નદી કિનારાના જે ઘરો છે એમાં પ્રવેશ્યા હતા અને જે વાલોડ નગર ખાતે જે પમ્પિંગ સ્ટેશનની જે દિવાલ હતી એ પણ આ પાણીના પ્રવાહમાં ધરાશયી થવામાંથી હાલ તો કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ વાત કરવામાં આવે તો ચોક્કસપણે જે નદી કિનારાના જે ગામો છે ભારે તે જોવા મળી રહી છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.